હત્યાના પ્રયાસમાં ફરાર કોન્સ્ટેબલ નીતા ચૌધરી ઝડપાઈ ચૂકી છે. નીતા ચૌધરીને ગુજરાત એટીએસે ઝડપી પાડી. સુરેન્દ્રનગરના લીંબડીમાંથી નીતા ચૌધરી ઝડપાઈ છે. નીતા ચૌધરી આરોપી બુટલેગરની સાસરીમાં રોકાઈ હતી. હત્યાના પ્રયાસમાં કચ્છ કોર્ટે જામીન રદ કર્યા હતા. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, થોડા દિવસો પહેલા જ નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી, ગાયબ થઈ ગઈ હતી ને આખરે તે પકડાઈ ગઈ છે. કઈ રીતે પોલીસ એટીએસને બાતમી મળી હતી કે તે અહીંયા છુપાયેલી છે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો જે પોલીસ સસ્પેન્ડેડ જે પોલીસ કર્મચારી, મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરી હતી તે છેલ્લા એક પખવાડિયાથી એટલે કે 15 દિવસ જેટલા સમયથી ફરાર હતી અને જ્યારે તેને પહેલી વખત ઝડપી લેવામાં આવી ત્યારે તે બુટલેગર સાથે હોવાની માહિતી મળી હતી અને તે જ સમયે તેને પીએસઆઈ પર ગાડી ચડાવી, એટલે કે જે નંબર પ્લેટ વગરની થાર ગાડી તેને પોલીસ પર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. તે ગુનામાં તેના વિરુદ્ધ તે કૃત્ય બદલ તેના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને જ્યારે તેને કોર્ટમાં લઈ જવામાં આવી ત્યારબાદ જ્યારે તેના જામીન રદ થયા તરત જ તે પોલીસ ઝાપટામાંથી ફરાર થઈ ગઈ હતી. છેલ્લા પખવાડિયાથી જે ફરાર હતી, જ્યારે એટીએસે તેની શોધખોળ હાથ ધરી ત્યારે લીંબડી પાસે ના ગામમાંથી તે મળી આવી હતી અને જ્યાં તે આશરો લઈને છુપાઈ હતી તે ઘર પણ જે બુટલેગર છે કે જે તેની સાથે આ ગુનામાં સંડોવાયેલો છે તેના સાસરી પક્ષમાં તે છુપાયેલી હતી. માટે હવે પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે કે નીતા ચૌધરીના બુટલેગર સાથે કયા પ્રકારના સંબંધ છે અને તેના સંબંધ દરમિયાન તેને અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો હોય અથવા તો અન્ય કોઈ પોલીસ કર્મચારીઓ સાથે મળી અને કોઈ કૃત્યને અંજામ આપ્યું છે કેમ તે અંગે તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.